નમસ્કાર દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, હોટ ટોપિકમાં આજે આપણે ખાસ સબ્જેક્ટ પર ચર્ચા કરવાના છીએ. ખાસ વિષય જે પ્રકારે આપણે વાત કરી અત્યારે તે છે માતૃભાષા દિવસ. આપણે સૌ જાણીએ છીએ, આપણે Gujarat માં રહીએ છીએ, જન્મ આપણો Gujarat માં થયો છે, ત્યારે આપણી માતૃભાષા કે જે ગુજરાતી છે. પરંતુ વિશ્વની વાત કરીએ તો ઘણી બધી ભાષાઓ વિશ્વમાં બોલાય છે અને ક્યાંક ને ક્યાંક એ તમામ લોકોની તેમની પોતાની માતૃભાષાઓ છે. ભારતમાં વાત કરીએ, અલગ અલગ રાજ્ય છે, તેમ અલગ અલગ ભાષાઓ છે. એ જ આપણા ભારતની એક સુંદરતા કહી શકાય છે. પરંતુ ખાસ કરીને માતૃભાષાના રક્ષણ માટે કોઈપણ રાજ્ય દ્વારા, કોઈપણ દેશ દ્વારા કેવા પ્રયત્નો કરવામાં આવે છે કે એમના દેશવાસીઓ છે કે જે પોતાની ભાષા ન ભૂલે, તે ખાસ પ્રકારને આપણે વાત કરીએ તો વિદેશોની વાત કરીએ, હમણાં ઇટલીની વાત કરીએ કે પછી સમગ્ર યુરોપની વાત કરીએ તો તે યુરોપના બધા દેશો પોતાની ભાષા પ્રત્યે એટલા જાગૃત છે, પોતાની ભાષામાં જ વાતચીત છે વધુને વધુ પ્રમાણમાં કરતા હોય છે. ઇટલીમાં પણ તે જ પ્રકારનો એક નિયમ પણ જે પ્રકારે બનાવવામાં આવ્યો તેની સરકાર દ્વારા ઇટલી ઇટાલિયન ભાષાને લઈને. ત્યારે Gujarat ની આપણે વાત કરીએ ત્યારે વાત ચિંતાજનક પણ ચોક્કસથી થઈ રહી છે. પાશ્ચાત્ય સંસ્કૃતિની આપણે વાત કરીએ છીએ ત્યારે અંગ્રેજી ભાષાનું જે આધિપત્ય છે તે ક્યાંક ને ક્યાંક વધી રહ્યું છે અને ગુજરાતી આપણા જે મા બાપ છે, ખાસ કરીને અત્યારના જે માતા પિતા ચોક્કસથી કહી શકાય કે ગુજરાતી મીડિયમમાં વિદ્યાર્થીને નથી મોકલતા અને જો ઇંગ્લિશ મીડિયમમાં પણ મોકલે છે પરંતુ ત્યાં ગુજરાતી ભાષા છે કે નહીં તે પણ એક સવાલ હતો. પરંતુ સરકાર દ્વારા, Gujarat સરકાર દ્વારા તે પણ જે નિયમ છે તે બનાવવામાં આવ્યો. તેના મુદ્દે પણ એક્શન મોડમાં સરકાર આવી કે ગુજરાતી ભાષા ભણાવવી પડશે. પરંતુ ગુજરાતી ભાષા બોલવી, ગુજરાતી ભાષા પ્રત્યેનું જે કહી શકાય કે એક માન છે તે અત્યારના જે યુવાઓમાં, અત્યારના બાળકોમાં, અત્યારના મા બાપમાં કેટલા પ્રમાણમાં જોવા મળે છે? માત્ર અંગ્રેજી જ તેમને ભણાવવું છે અને તેના કારણે એક ચિંતાજનક વિષય ચોક્કસથી એક ગુજરાતી ભાષા પ્રત્યે તો બન્યો છે. અન્ય ભાષાની વાત કરીએ તો સૌથી પ્રાચીન ભાષા જે સંસ્કૃત આપણે દેશ માટે કહી શકાય છે, પરંતુ સંસ્કૃત અત્યારે લુપ્ત થઈ રહી છે. પરંતુ સંસ્કૃત ભાષા જે છે તેનો પ્રભાવ ઘણી બધી બીજી લેંગ્વેજમાં, કે જેમ કે સંસ્કૃત શબ્દ છે તો તેનું એને લાગતા વળગતા શબ્દ, તેમાંથી જ ઉદ્ભવેલા શબ્દો કે જે ગુજરાતીમાં છે, ઇંગ્લિશમાં છે, અન્ય ભાષા પણ છે, તેમાં પણ તે જોવા મળ્યા છે. એટલે કે તે ભાષાનું પ્રભુત્વ ચોક્કસથી છે, તેનો પ્રભાવ ચોક્કસથી છે, પરંતુ લુપ્ત થઈ રહી છે. ત્યારે આ જ બાબત પર આપણે ચર્ચા કરીશું કે માતૃભાષા શું છે. માતૃભાષા જે પ્રકારે આપણે વાત કરીએ તો હાલરડાનો એક અહેસાસ, લાગણીઓની વિનાશ, જે પ્રકારે આપણે કહી શકીએ કે આપણા જે વિચાર છે તેને ક્યાંક ને ક્યાંક એ સરળ બનાવે છે આપણી જે માતૃભાષા છે તેને લઈને. કે તમામ ઘણી બધી બાબતો છે માતૃભાષા માટે કહેવા પૂરતી, પરંતુ ચર્ચા પણ આપણે કરવાની છે, ત્યારે ચર્ચા સાથે આગળ વધીશું. આપણી સાથે મહેમાન જોડાઈ ગયા છે અને વાત તેના જ વિશે આપણે કરીશું. સૌથી પહેલાં આપણી સાથે છે ડીએચ અમીન સાહેબ આપણી સાથે છે, કે જે કવિ છે, લેખક છે અને સાથે જ એવોર્ડી છે, જે લિટરેચર નેશનલ એવોર્ડી છે લિટરેચરમાં, ખાસ કરીને તમને ખામોશ તરીકે પણ તમને ખાસ ઉપાધિ મળેલ છે, તેઓ તરીકે ઓળખાય છે. ડીએચ અમીન સાહેબ, સ્વાગત છે તમારું નિર્માણ ન્યૂઝમાં. ત્યારબાદ આપણી સાથે છે મિહિરભાઈ પટેલ છે, જે મદદનીશ ગુજરાતી શિક્ષક છે, તમારું પણ સ્વાગત છે. અને સાથે જ કિરીટભાઈ રાજગોર કે જે Gujarat વિશેષજ્ઞ છે, સ્વાગત છે ત્રણેયનું નિર્માણ ન્યૂઝમાં. શરૂઆત કરીએ આજનો ખાસ દિવસ માતૃભાષા દિવસ અને તેને જઈને ગુજરાતીની તો વાત કરીશું, પરંતુ માતૃભાષા કોઈપણ વ્યક્તિ માટે પોતાની માતૃભાષા કેટલી સરળ છે, કેમ મહત્વની છે કોઈપણ વ્યક્તિ પાસે વ્યક્તિ માટે પોતાની માતૃભાષા, તેનાથી ટૂંકમાં જવાબ, ટૂંકમાં પ્રતિક્રિયાથી શરૂઆત કરીએ. ડીએચ અમીન સાહેબ, આપનાથી શરૂઆત કરીએ. અમીન સાહેબ, આપને અવાજ આવી રહ્યો છે?
હલો.
જી જી અમીન સાહેબ, આપ આપની વાત મૂકજો,
હાજી હાજી. હલો.
આપ બોલો.
હા, સમગ્ર વિશ્વ જ્યારે આજે માતૃભાષા દિવસને ઉજવી રહ્યું છે ત્યારે આ તકે ખરેખર છે આનંદ અને દુઃખ સાથે પણ કહેવું પડે કે પ્રગતિની હોડમાં, પ્રગતિની દોડધામમાં કંઈક પામવાની, કંઈક ચાહવાની જે ચાહના છે એની અંદર આપણે આપણા જે બાપ દાદાનો જે વારસો છે, આપણા જે વડવાઓની જે એક કાલીગેલી જે ભાષા છે, પરંપરાગત જે બોલાતી જે લોકબોલી છે, એને ધીમે ધીમે આપણે વિસરી રહ્યા છીએ. જે કદાચ એમ કહેવું તો કહી શકાય કે એ માણસો શોધી લાવો, એ માણસો શોધી લાવો કે જેના ખોખારાઓ પણ કદાચ આપણે ગૂગલ પર ક્યાંક શોધવા જવું પડશે, એના એના શબ્દો ક્યાંક આપણે શોધવા જવું પડશે કે જે મળવા મુશ્કેલ હશે. એવી સરસ મજાની જે આપણી માતૃભાષાનું જે સંવર્ધન છે, આપણી માતૃભાષાનો જે વૈભવી વારસો છે એ એ આજે લુપ્ત થઈ રહ્યો છે. ત્યારે આજના દિવસે જયારે માતૃભાષા વિશ્વ દિવસની ઉજવણી સંતોષ ન માની લેતા, પણ આવનારી જે ખરેખર જે પેઢી છે એની અંદર મા બાપ, વડીલો પણ માતૃભાષાને વધારે જે મહત્વ આપે, માતૃભાષા વધુને વધુ ખરેખર આપણા જીવન વ્યવહારનો જે એ પર્યાય બને એવા પ્રયત્નો છે એ પારિવારિક જીવનમાં અને જાહેર જીવનમાં પણ થવા જોઈએ.
જે પ્રકારે વાત કરી, લુપ્ત થવાની વાત કરી ગુજરાતીની, ત્યારે એક કહેવત જે પ્રકારે આપણે ગુજરાતી ભાષા હોય ત્યારે કહેતા હોઈએ કે મને જે પ્રકારે કડકડાટ અંગ્રેજી નથી આવડતું પરંતુ ગુજરાતી આવડે છે તેનો મને ગર્વ છે. પરંતુ આ કહેવત અત્યારે ક્યાંક ને ક્યાંક પેલી સાબિત થઈ રહી છે, ઓછી સાબિત થઈ રહી છે.
અને સાહેબે જે વાત કરી એ બહુ જ યોગ્ય છે. આજની પરિસ્થિતિમાં આજે ગુજરાતી જાણે લુપ્ત થતી જતી હોય એવું લાગી રહ્યું છે, પણ છતાંય ક્યાંક એવી આશા છે કે ટકશે તો ખરી, પણ માતૃભાષાનું જે મહત્વ હોવું જોઈએ એ દેખાતું નથી. મને લાગે છે ત્યાં સુધી કદાચ સાહેબ મને સમર્થન આપશે કે ઉમાશંકર જોશી સાહેબની જે એક પંક્તિ છે કે ગુજરાતી થઈ ગુજરાતી બોલે નહીં બરાબર.
બરાબર
આપણે ગુજરાતી હોવા છતાંય ગુજરાતી સારી રીતે બોલી શકતા નહીં. આજની માતૃભાષાની જે પરિસ્થિતિ છે એ કદાચ આવી છે અને દરેક જગ્યાએ, અને ઘણા એના પાછળના પરિબળો પણ હશે, એની ચર્ચા કદાચ આગળ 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 આપણે કરવા હોઈશું. એટલે આજની ભાષા લુપ્ત થતી રહી છે અને માતાના સંસ્કાર જે છે, માતાનું આમ તમે શરૂઆતમાં જ કહ્યું કે હાલરડું છે માતાનું, માતાનું હાલરડું છે એને અનુભવવું હોય તો એ માતૃભાષામાં જ અનુભવી શકાય. કોઈ બીજી ભાષામાં હાલરડું હોય તો એને અનુભવી ન શકાય.
બરાબર.
એની જે સંવેદના છે એ આપણે પ્રાપ્ત નથી કરી શકવાના. એ સંવેદનાને મેળવવા માટે માતૃભાષા જ કામ કરે છે. બાળકના સંસ્કાર ઘડતરનો જે પાયો છે ને એ માતૃભાષા છે. અને માતૃભાષામાં જ શબ્દ માતૃ છે જે માની સાથે વણાયેલી, કારણ કે પહેલું પહેલું સંવેદન જે છે બાળક અનુભવે છે જગત સાથેનું એ માતા છે. અને માતા થકી જે સંવેદન મળતું હોય તો માતા જે ભાષા સાથે જોડાયેલી હોય એ જ ભાષા સાથે જો બાળક જોડાય તો સંવેદનોને સારી રીતે ઝીલી શકે. એટલા માટે માતૃભાષાનું બહુ જ મહત્વ છે.
આજનો જે આપણો સબ્જેક્ટ છે મારી માતૃભાષા મારું ગૌરવ, આ જે પંક્તિ છે, આ જે વાક્ય છે, કેટલા અર્થે અત્યારે સાબિત થઈ રહ્યું છે આજના ખાસ કરીને બાળકોમાં અને મા બાપમાં આજના?
જી સાહેબ, સૌથી પહેલા તો આપને બધાને એકવીસમી ફેબ્રુઆરી માતૃભાષા ગૌરવ દિન નિમિત્તે બધાને ખૂબ ખૂબ અભિનંદન. અમારા સિનિયર અને વડીલ મિત્રો પટેલ સાહેબ અને પરમાર સાહેબ બેઠા છે અને એમને બહુ સરસ વાત કરી. એટલે એવું કહી શકાય કે માં, માતૃભાષા અને જન્મભૂમિ જે છે એ એનું ઓપ્શન ના હોય, એનું ક્યારે ઓપ્શન મળે જ નહીં આપણને. એટલે એવા સમયની અંદર આજે ક્યાંક માતૃભાષા આપણી ગુજરાતી જો લુપ્ત થઈ રહી છે ને, પરંતુ અત્યાર સુધી આપણા સુધી મળીને એમાં કેટલાય લોકોનો સંઘર્ષ છે, કેટલાય લોકોની મુશ્કેલીઓ વેઠી છે અને કેટલાય લોકોએ પોતાની એમ કહેવાય કે ખૂબ મહેનત કરીને માતૃભાષાને ટકાવવા માટેના પ્રયત્નો કર્યા છે. હમણાં આપણે આગળ ચર્ચા ચાલે એટલે આપણે ઉદાહરણ લઈશું. પરંતુ આજના પેરેન્ટ્સને ખાસ કહેવું છે કે એવું નથી કે ગુજરાતીમાં આપણે ભણીએ છીએ, જે ભાષામાં વિચારીએ છીએ એ જ ભાષામાં મળશે ને તો પ્રભાવ, એનું સૌંદર્ય કંઈક અલગ હશે.
કેટલાય લોકો જે ગુજરાતી ન હોવા છતાંય ગુજરાતી ભાષા પ્રત્યે આકર્ષાયેલા છે. એવા ઉદાહરણો આપણી પાસે ગુજરાતી સાહિત્યમાં જયારે જોઈએ તો ઘણા બધા છે. એટલે આજના પેરેન્ટ્સને આપના નિર્માણ ન્યૂઝના માધ્યમથી ખાસ કહેવું છે કે જે બાળકને ભાષામાં વિચાર આવે છે, જે માએ ભાષા આપી છે એ આપણી માતૃભાષા, અને એમાં જો એને વિચાર આવશે ને તો એ બહુ સારી રીતે એપ્લાય કરી શકશે.
જી ડીએફ સાહેબ, અમીન સાહેબ, આપનાથી હવે જે પ્રકારે શરૂઆત કરી, એ જે વાત લુપ્ત થવાની વાત કરી, પરંતુ માતૃભાષાની ખાસ કરીને આપણે વાત કરીએ, આપે પણ ઘણું બધું લખ્યું છે માતૃભાષા માટે, ઘણી બધી પંક્તિઓ પણ આપે લખી છે, ત્યારે માતૃભાષાની જે વ્યાખ્યા ખરેખર આપણે કરવી હોય તો આપ કઈ રીતે કરશો આપની જે કલમની ભાષામાં?
માતૃભાષાની વ્યાખ્યા કેવી રીતે એમ કહી શકાય કે બાળક જ્યારે જન્મે છે ત્યારે જે રડે છે ને એના જે સ્વર અને વ્યંજનો જે હોય છે અને એનો જે અવાજ હોય છે રડવાનો, ત્યાંથી જ લગભગ આમ તો માતૃભાષાની શરૂઆત થઈ જતી હોય છે. અને માતૃભાષા એ ખરેખર એક પ્રકારનું ભાવાત્મક વાતાવરણ ઊભું કરે છે. એક એની સંસ્કૃતિ, એમનો વારસો, એમનો જન્મસ્થળ, એમનું જે બાળપણ જ્યાં ઉછર્યું હોય છે, ઘણી બધી બાબતો છે ખરેખર છે એક તાણાવાણાની જેમ ખરેખર છે એ એની સાથે જોડાયેલી હોય છે. અને એટલા માટે ઘણીવાર હું મારા આવા ભાષાકીય કાર્યક્રમોની અંદર પણ વાત કરતો હોઉં છું કે Gujarat ના ખૂબ જ નામાંકિત લબ્ધ પ્રતિષ્ઠિત કવિ લેખકોએ એમની કલમો છે સરસ મજાની જે આજે પુસ્તકાલયોમાં છે મૂકેલી છે વાંચન માટે, તો આવનારા દિવસોમાં કદાચ માતૃભાષાનું ખરેખર છે કોઈ રક્ષણ નહીં થાય, સંવર્ધન નહીં થાય, એને અનુમોદન આપનારો જો ખરેખર છે જે સિનિયર સમાજ છે કે વડીલો છે એને જો પ્રોત્સાહન નહીં આપે તો આપણો ભવ્ય ભૂતકાળ કે આપણો વારસો ખરેખર માત્ર એક પસ્તીના રૂપમાં જોઈશે, એક પસ્તી બની જશે. તો એ પણ એક ચિંતાનો વિષય, કારણ કે આવું બધું જે ખરેખર ઉચ્ચ દરજાનું અને ભાવાત્મક શબ્દ શૈલી વાળું જો લખાણ કે આવું જો વૈભવી ઘરેણું કોઈની પાસે હોય તો એ માત્ર ને માત્ર એક આપણી ગુજરાતી ભાષાની અંદર માતૃભાષાના રૂપમાં પડેલી છે. અને એનું ખરેખર જે જે શિક્ષણ સાથે જોડાયેલા છે, શિક્ષણના હિમાયતીઓ છે, જે કેળવણી તરીકે તરીકે કામ કરી રહ્યા છે, એમણે ખરેખર આ બાબતમાં છે એ વધારે વિશેષ છે, આમાં વધારે આને પ્રોત્સાહન મળવું જોઈએ. હાલમાં જ તમને વાત કરું તો ગાંધીનગર આપણા
અવાજ અનમ્યુટ કરજો, મ્યુટ થઈ ગયો છે.
કે સન્માન કે ભાઈ માતૃભાષા દિવસ તરીકે છે એના પ્રસ્તાવ આપણે એનું સન્માન, સન્માનની અંદર જઈને અત્યારે જ હું તમારી સામે ઉપસ્થિત છું. તો આપણા શિક્ષણ મંત્રી પણ એવું ઈચ્છે છે કે ભાઈ માતૃભાષાને ખરેખર છે પ્રથમ પ્રાધાન્ય મળવું જોઈએ. આપણે એ બાબતમાં કોઈ સંદેહ નથી કે ભાઈ આવકના સાધન તરીકે કોઈ ભાષાને આપણે સ્વીકારીએ, જેમ કે આપણે આપણા જીવન વ્યવહારની અંદર ટેકનોલોજીનો ઉપયોગ કર્યો છે, પણ ટેકનોલોજી એટલી હદે ન વપરાવી જોઈએ કે જીવન જીવન ન રહે. કોઈ અન્ય ભાષાનો ઉપયોગ એટલો બધો ન વધી જવો જોઈએ કે આપણે આપણો વારસો અને આપણી વિરાસતને ભૂલી જઈએ. એટલે આ બાબતમાં મારી એવી વ્યાખ્યા છે કે માતૃભાષાનું ખરેખર છે હજારો વર્ષ સુધી સંવર્ધન થતું આવ્યું છે, આગળ પણ ખરેખર સંવર્ધન થતું રહે એ માટે સૌપ્રથમ સંનિષ્ઠ પ્રયાસો આપણા તરફથી પૂરેપૂરા થવા જોઈએ. સરકાર પણ આમાં ખરેખર પૂરેપૂરી સહભાગીદાર છે, પૂરા પ્રયત્ન એમના પણ છે. પણ જ્યાં સુધી વાલીના મનના જે ખરેખર છે વિદેશી કે અન્ય ભાષાઓ ભણવાના જે અભરખાઓ છે એ જો તૂટે તો ચોક્કસ ખરેખર માતૃભાષાને ફરી પુનઃ જે સ્થાન ભૂતકાળમાં મળેલું છે એથી વિશેષ વધારે સ્થાન મળી શકે.
અમીરભાઈ, જે વાત કરી આજે, આપ શિક્ષક છો એટલે એ વાત આપના સાથે પણ કરવી છે કે છેલ્લા ઘણા બધા વર્ષોથી આપણે વાત કરીએ, બોર્ડની પરીક્ષા ધોરણ દસમાં ગુજરાતીનું જે પેપર લેવામાં આવે છે, એક લાખ કરતાં જે વધારે વિદ્યાર્થીઓ છે દર વર્ષે આ આંકડો સામે આવે છે કે ગુજરાતીમાં ગણિત અને વિજ્ઞાન તો ચલો જે વિષય છે ભારે વિષય છે, પરંતુ ત્યારબાદનો જે વિષય હોય તો ગુજરાતી વિષય છે કે જેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નાપાસ થઈ રહ્યા છે.
હમ
શું કારણ લાગી રહ્યા છે?
હમ
અને આની પહેલાં પણ આપણે જણાવ્યું કે ઘણા બધા પરિબળો છે આની પાછળ જે થવાના, શું લાગે છે આપને?
હમ આ બાબતમાં
જી મીરભાઈ, મીરભાઈ જી.
હા સાહેબ, ઓકે. તો સાહેબ, આમાં વાત એવી છે કે ઘણા બધા પરિબળોમાંના કેટલાક પરિબળો એ છે કે પહેલી વાત તો એ છે કે સાહેબે કહ્યું એમ સંવેદના ક્યારે જાય છે આપણી, ઓછી થાય છે કે ટેકનોલોજીનો ઉપયોગ થવા સંવેદના ઘટી છે, ટેકનોલોજીનો ઉપયોગ થવાના કારણે વાંચન ઘટ્યું છે, એટલે શબ્દ ભંડોળ ઘટ્યું છે, શબ્દ ભંડોળ ઘટ્યું છે એટલે ભાષા પ્રત્યેની સમજણ ઘટી છે, અને સમજણ જ્યારે ઘટે છે એટલે માણસ એનાથી થોડોક દૂર થતો જતા જાય છે. એટલે ક્યારેક વાંચન જે છે એ ઘટવાનું એક પરિબળ છે. બીજું, શરૂઆતમાં આપણે વાત કરીએ એમ કે આપણી આપણી ભાષાનું ઘડતર જે છે એ આપણી આજુબાજુના પરિ જે પરિપ્રેક્ષમાં છે એના થકી થાય છે. તો આપણે જ્યારે જોઈએ છે કે આ પરિસ્થિતિમાં આપણી આજુબાજુ જે વાતાવરણ છે એમાંથી પણ ભાષા જાણે ઓછી થતી જતી હોય એવું લાગે છે. શરૂઆત કરી દાખલા તરીકે હાલરડાની વાત કરી, આજે હાલરડા ક્યાં ગવાય છે? હાલરડા ક્યાંય છે નહીં.
લગ્ન ગીતો તો લગ્ન ગીતો આજે ઓછા થઈ ગયા છે, હવે પ્રોફેશનલ્સ ગાનારા રહ્યા છે, એમાં પણ સાંભળનારા કેટલા છે આપણને ખબર નથી. પહેલાના જે ઉત્સવો હતા, ઉત્સવોની સાથે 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 પણ ગીત અને સંગીત જોડાયેલા હતા. આ બધી જે બાબતો હતી એ આપણા ભાષાના ભાષાને ઘડનારું એક પરિબળ હતું અને આજે એ બધું જ લુપ્ત થતું જઈ રહ્યું છે. એટલે અને બીજી વસ્તુ એ પણ છે મારી દ્રષ્ટિએ કે ક્યારેક સમૂહ માધ્યમો જે છે એની પણ અસર ભાષા ઉપર થતી હોય છે અને ક્યારેક તો એમાં પણ ક્યાંક ખામીયુક્ત ભાષાઓ હોય કે એ ભાષામાં પણ વિદેશી ભાષા કે અન્ય ભાષા અને ગુજરાતી નહિવત થતી જતી હોય ત્યારે બાળક જે શીખે છે, જ્યાંથી એને આપણે એમ કહીએ કે એ કંઈ મેળવે છે, જે કંઈ પ્રાપ્ત કરે છે ભાષાના નામે, એ ગુજરાતી ઓછું અને અન્ય ભાષાનું મેળવે છે અને એટલા કારણે કદાચ એ ગુજરાતીમાં પાછો પડતો જતો હોય છે. અને કદાચ આ જ પરિબળો એવા છે કે જેમાં એ માતૃભાષાથી વિમુખ થતો જાય છે અને ગુજરાતીના કદાચ માતૃભાષા ગુજરાતી છે એનું પરિણામ ઓછું આવવાના આ કારણો હોઈ શકે.
જી, ચોક્કસથી ઘણા બધા કારણો છે, પરંતુ જે હમણાં પહેલાં કિરીટભાઈએ પણ જણાવ્યું કે ઘણા જે ઉદાહરણો ઘણા બધા છે માતૃભાષા માટે લડત આપનારાના. કિરીટભાઈ, ત્યાં જ આગળ વધીએ, આપની જ વાતથી અત્યારે આપણે આગળ વધીએ. જે માતૃભાષા માટેની જે લડત છે કે જે આપણે હમણાં પહેલાં વાત કરી, ઘણા બધા ઉદાહરણ ચોક્કસથી છે. કયા કયા ઉદાહરણ અત્યારે દર્શક મિત્રોને આપણે આપ આપવા માંગશો કે માતૃભાષા માટે આ રીતે લડત આવી છે ત્યારે માતૃભાષા તેમને મળી છે?
યસ સર, એટલે એવું કહી શકાય કે શરૂઆતમાં ઇતિહાસથી અને અત્યાર સુધી બે હજાર ચોવીસમાં એક એવી બે ત્રણ ઘટનાઓ છે જેમાં વર્ણવીએ તો કોઈ એવા એક રાજા છે સિદ્ધરાજ જયસિંહ સાહેબ અને એમના હેમચંદ્રાચાર્ય સાહેબ, અને એમનો સિદ્ધ હેમ એક ગ્રંથ લખાય છે અને એની અંબાડી એટલે કે હાથી ઉપર એની શોભાયાત્રા નગરમાં નીકળે છે. આ ગુજરાતી ભાષા પ્રત્યેનું ગૌરવ આજ સુધી જો ધર્મગ્રંથ માટે કદાચ કોઈએ શોભાયાત્રા નીકાળી હશે એ હશે, પરંતુ કોઈએ વ્યાકરણ ગ્રંથ લખાયેલો છે અને રાજા પોતે ચાલી રહ્યા છે અને હાથી ઉપર એ ધર્મગ્રંથ મૂકેલો છે અને પછી એની શોભાયાત્રા નીકળે છે. બીજું ઉદાહરણ આપને આપીએ તો પ્રેમાનંદ સાહેબે એવું કહેલું હતું કે જ્યાં સુધી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું. ત્રીજું ઉદાહરણ આપીએ તો જ્યારે નર્મદ કવિ, અમારા નર્મદ, એમણે પણ કહ્યું છે કે કલમના ખોળે માથું. ગુજરાતી ભાષા માટે કેટલા લોકોના સંઘર્ષ આવા ઘણા બધા છે, જેમાં નરસિંહ મહેતાથી એ લોકો પણ ગણી શકીએ આપણે લોકોને. અને દલપતરામ સાહેબ પોતે અમારા કવિ, એમણે રૂડી ગુજરાતી રાણી છે એમના વકીલ પોતે છે એવી રીતે એમની ઓળખ આપેલી હતી. એટલે ગુજરાતી સાહિત્યને ટકાવવા માટે ઘણા બધા લોકોએ પ્રયત્ન કર્યા છે, જેમાં અલગ અલગ સમાજના લોકોએ પણ ઘણા ઘણા બધા પ્રયત્ન કર્યા છે.
અને તાજેતરનું ઉદાહરણ આપણે જોઈએ તો બંને લોકોને અભિનંદન આપવા છે. Gujarat સરકારે પણ એમ કહ્યું છે કે ટેકનિકલ અને તબીબી વિષયની અંદર પણ ગુજરાતી રીતે જ ભણાવવું. અને આપને પણ ખાસ અભિનંદન એટલા માટે પાઠવવા છે કે સતત બ્રેકિંગ ન્યૂઝ અને સતત વ્યસ્તતાની અંદર Nirmana News જો આ રીતે ગુજરાતી સાહિત્ય માટે કે ભાષા માટે થોડો સમય આપે ને, એ પણ અભિનંદનને પાત્ર છે. એટલે ઘણા બધા આવા છે કે જેઓ ગુજરાતી ભાષા ટકાવવા માટે પ્રયત્નો કરે છે અને એનું પરિણામ મળ્યું છે. એનાથી આકર્ષાયેલા પણ લોકો છે આપણી પાસે.
એ જ પ્રયાસ છે, જાગૃતતા લાવવાનો એક પ્રયાસ છે, કારણ કે અત્યારે ઘણા બધા મોટા ભાગના જે તમામ લોકોને ઇંગ્લિશ મીડિયમમાં જે ભણવું છે, પરંતુ છેલ્લા દસ વર્ષોની આપણે વાત કરીએ, પાંચ દસ વર્ષોની મિહિરભાઈ, તો જો મેં હમણાં જે વાત કરી, આપણે જે સવાલ હતો ગુજરાતી ભાષામાં નાપાસ થનારાનો, તે જે ટકાવારી છે તે ચોક્કસથી ઘટી છે. બે હજાર સોળમાં છવ્વીસ ટકા હતો, જે અત્યારે પંદર ટકા આસપાસ, પંદરથી સત્તર ટકા આસપાસ જે પહોંચી છે. એટલે ક્યાંક ને ક્યાંક એ પ્રમાણમાં પણ જાગૃતતા ચોક્કસથી આવી છે તે આપણે કહી શકીએ છીએ. હવે પ્રયાસોની આપણે વાત કરીએ, જે પ્રકારે મેં વાત કરી કે વિદેશોમાં, યુરોપની જે ઘણા બધા દેશો છે પોતાની ભાષા પ્રત્યે એટલા જાગૃત છે, ત્યારે આપણે વાત કરીએ ગુજરાતીની, અત્યારે ચોક્કસથી વાત કરીએ તો કેવા કેવા પ્રયાસો થવા જોઈએ?
આપે જે વાત કરી, સાહેબે કહ્યું એમ, રાજગુરુ સાહેબે, કે તમારા થકી જે એક આ એક ઉન્નત પ્રયાસ છે આ કે માતૃભાષા તરફની સજાગતાનો, તો આવી રીતે દરેક માધ્યમ જો એ બાળકની માતૃભાષા માટે અને પેરેન્ટ્સ અથવા વાલીના પણ એની ભાષા પ્રત્યેની જો જાગૃતતા તરફનો પ્રયાસ કરતા રહેશે તો એ માતૃભાષા તરફનો એમનો ઢોળાવ છે એ વધતો રહેશે, એ એમનું ઢલાણ છે એ તરફ જવાનું છે. એટલે આ બધા એ ઉપરાંત વિદ્યાર્થીઓને આપણી ભાષામાં રહેલી જે કંઈ સાહિત્યિક ગદ્ય છે કે પદ્ય છે એનાથી સુપેરે પરિચિત કરાવવામાં આવે કે જ્યાં એને પેલું બાળક છે ને એને મનોરંજન જોઈએ છે, આનંદ જોઈએ છે, તો એવી વાર્તાઓ તરફ એને લઈ જઈએ કે જ્યાં એને વાંચવાનું ગમે. એ વાંચતું થશે ને તો એ શબ્દ ભંડોળ બનશે. એક વચ્ચે મને એક આડ વાત કહેવાનું મન થાય કે ગુજરાતી ભણાવતી વખતે મને થોડાક વર્ષો પહેલા એક શબ્દ આવ્યો રહસ્ય. મેં કીધું એમાં રહસ્ય છે, એટલે મને પૂછવામાં સાહેબ આ રહસ્ય એટલે શું? મારે મેં ઘણી બધી પ્રયત્ન કર્યો, મેં કીધું અંગ્રેજી સિવાય એને સમજાવી શકીએ તો મેં ખાનગી છે, રહસ્ય છે, આ બધા. છેલ્લે મારે સસ્પેન્સ શબ્દ વાપર્યો ત્યારે એમને સમજાયું કે આ રહસ્ય એટલે શું. હવે આ ત્યારે એને એટલે હરદ્વાર ગોસ્વામીનો એક શેર છે, મને ઘણી વખત ગમે છે કે એના કરતા હે ઈશ્વર દે મરવાનું, ગુજરાતી કરવાનું, આપણે ગુજરાતીનું ગુજરાતી એને સમજાવવું પડે, તો એ વાંચનનો અભાવ છે. અને બીજું, બે ભાષા છે ને, બે પ્રયત્નો થકી કેળવી શકાય, એક વાંચનથી અને શ્રવણથી. આવા પ્રયોગો થતા રહે તો એ શ્રવણથી ભાષા ઘડાશે અને બીજું વાંચન વધશે તો ભાષા ઘડાશે. આજે સરકાર પણ પ્રયત્ન કરે છે, તમારા થકી પણ પ્રયત્નો થાય છે, માતૃભાષા અભિયાન પણ ચાલે છે, જેના થકી માતૃભાષાની નજદીક લઈ જવામાં આવે. અને એમ કરતા કરતા આ પ્રયત્નો થશે, શાળાઓની અંદર પણ આ વિષયના પ્રયત્નો થશે તો વધારે સારું.
અમીન સાહેબ, જે ઘણા બધા શબ્દો છે, હમણાં જે એક શબ્દ કીધે એવા કવિની ભાષામાં આપણે કહીએ તો તેમની કવિતાઓમાં ઘણા બધા એવા શબ્દો હોય છે કે જે કદાચ અત્યારના લોકોને ખબર પણ નહીં પડે. ત્યારે કોઈ એવી કવિતા ખાસ કરીને આપની જે માતૃભાષાને લગતી હોય કે પછી ગુજરાતી ભાષાને આપણી જે માતૃભાષાને લગતી હોય તો તે દર્શક મિત્રોને સંભળાવવા માગશો?
હાજી, ચોક્કસ. એક નાની એવી કવિતા છે જે ખરેખર રજૂ કરું છું કે આજે દરેકને પ્રગતિ વિકાસની ચમક ખરેખર છે મોહિત કરી રહી છે. ત્યારે હમણાં જ પટેલ સાહેબે વાત કરી કે હળદર ગોસ્વામી ભાઈની જે પંક્તિ એમણે રજૂ કર્યું, હું ખરેખર ખૂબ સદનસીબદાર છું કે હળદર ગોસ્વામી ભાઈ સાથે હું સવારે છ વાગ્યાથી અત્યારે એક વાગ્યા સુધી એમની સાથે જ હતો, કારણ કે અમે અને હર્ષ મેસવાણિયાભાઈ આ ત્રણેય મિત્રો અમે સાથે કુબેર ડિંડોરભાઈ ત્યાં જ હતા, અમે શિક્ષણ મંત્રી ત્યાં જ હતા અને હજી હમણાં જ અમે ઘરે પહોંચ્યા છીએ. એટલે ખૂબ આનંદની વાત છે કે એમનો ફરી પાછો સંદર્ભ અહીંયા નીકળ્યો છે. આપણે જે વાત કરી એ પ્રમાણે કે અત્યારે દરેકને કંઈક બીજા કરતા જુદું બનવું છે, જુદા બતાવવાનો પ્રયત્ન કરવો છે. આજે દુઃખ જે જન્મ્યું છે ભાષાને લઈને હોય કે સામાજિક જીવનને લઈને હોય કે અન્ય બાબતોને લઈને, કંઈક બીજા કરતા અલગ બનવું. જેમ કે બાળક ખરેખર છે ગુજરાતી ભાષામાં કંઈક બોલે તો મા બાપને આમ પેરેન્ટ્સ કે બીજા અન્યથી એને એવું લાગે છે કે હજી મારા બાળકને ખરેખર એપલ બોલતા નથી આવડતું. હું તમને એક વાત કરું કે દવાખાનાની અંદર એક બેન છે, પેલા બાળકને લઈને આવે છે અને ડોક્ટર એમ કહે છે કે તમે આમને પેલું આપો છો, સૂપ કે એવું કઈ આપો છો સફરજનનું, તો બેન ખરેખર જે પોતે એકદમ ખૂબ સરસ રીતે ભાષાથી વધારે વિશિષ્ટ આગળ સમજે છે એવી રીતે બોલે છે કે હું એમને એપલનું છે એ જ્યુસ આપું છું. અરે પણ તમે સફરજન બોલો તો ચાલે એમ છે. તો જયારે મા બાપ જ ખરેખર છે આવા શબ્દ પ્રયોગો કરવા જો ખરેખર આગ્રહ રાખતા હોય, સ્વાભાવિક છે કે આવનારી જે ખરેખર છે યુવા પેઢી છે એ પણ આવો જ વિચારશે. અને એને લઈને ખરેખર છે મને ઘણી વાર એવું લાગે કે આ બાબતમાં પ્રયત્નો છે આપના પણ ખૂબ સરસ રહ્યા. માત્ર ખરેખર છે માતૃભાષા વિશે જ આ ચર્ચા થાય એવું નહીં, ખરેખર સમગ્ર ત્રણસો ને પાસઠ દિવસ છે આ બાબતે ખરેખર માતૃભાષાના ચાહકો એના હિતેચ્છુઓએ આપણે પ્રયત્ન કરવા જોઈએ તો, અને આપણું જે ખરેખર છે અમૂલ્ય વારસો છે એ પડ્યો છે એનો યોગ્ય રીતે હું સાહેબ બીજી આ તકે બે મિનિટ વાત કરું, બે મિનિટ બે મિનિટ વાત કરું.
આપની જો કોઈ જી
હું જે જગ્યાએ છું, જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી અમદાવાદ શહેર, ત્યાં અમારા જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ છે આર એમ ચૌધરી સાહેબે પણ ખૂબ એક સફળ અમદાવાદ શહેરમાં પ્રયોગ કર્યો છે. સ્વયં સંચાલિત પુસ્તક પરબ અમે શરૂ કર્યું છે. બહુ સારો અને સફળ પ્રયોગ કર્યો છે કે જ્યાં ખરેખર કોઈ કચેરીના કામ સબબ આવે તો તેવા સંજોગોમાં ત્યાં બેસીને સ્વયંભૂ પુસ્તક ત્યાંથી લઈ શકે અને પોતે વાંચીને પાછું પુનઃ ત્યાં પાછું મૂકી શકે. આવો માતૃભાષાનો ખરેખર છે પ્રચાર અને પ્રસાર થાય એ માટે અમે પૂરા પ્રયત્ન કરીએ છીએ. સાથે સાથે હજી બીજો પણ પ્રયોગ કર્યો છે કે જે નજીકના કોઈ પબ્લિક ગાર્ડન હોય તો ત્યાં ખરેખર જે જે એનએસએસ ના બાળકો દ્વારા થેલા ભરીને લઈ જવાના અને ત્યાં ટેબલ જેવું ગોઠવી અને ત્યાં જે આવે લોકો ત્યાંથી પુસ્તક લે એનું વાંચન કરે તો એને ખ્યાલ આવે કે આપણો ખરેખર ગુજરાતી ભાષાનો આ આ ચોપડામાં કેટલો ભરેલો છે. હું ખાલી આ મારી જે રચેલી જે પંક્તિ છે એની બે પંક્તિઓ આપની સમક્ષ રજૂ કરીશ. તો ગામડામાંથી જયારે ખરેખર છે બાળકો અહીંયા આવે છે કોઈ કામ સબબને, પછી પોતાના મા બાપને ભૂલી જાય છે, ત્યારે એ જે માતા પોતે ખરેખર આવતા જતા લોકોને સંદેશો આપે છે કે કોઈ એને કહેજો કે એકવાર મને મળવા આવે, કોઈ એને કહેજો કે એકવાર મને જોવા આવે, કોઈ એને કહેજો કે એકવાર મળવા આવે, કોઈ એને કહેજો કે એકવાર મને જોવા આવે, એને કહેજો કે કામના બહાના ન બતાવે, જો એ મોડું થશે તો મારે ને એને છેટું પડી જશે, કોઈ એને કહેજો કે એકવાર મને જોવા આવે, કોઈ એને કહેજો કે એકવાર મળવા આવે.
અત્યારે સ્થિતિ જે બની રહી છે, જે માતૃભાષા અને સંલગ્ન આપણે આ કવિતાને આપણે જોઈએ તો ચોક્કસથી પરિસ્થિતિ એ જ આવીને ઊભી રહી છે તે પ્રકારનું લાગી રહ્યું છે. આવનારું ભવિષ્ય જો પૂરતા પ્રયત્ન નહીં કરવામાં આવે, આપણે જ એ પ્રકારે પ્રયત્ન કરવાના છે, મા બાપે જ પોતાના બાળકને તે પ્રકારનું જે સિંચન કરવાનું છે માતૃભાષા પ્રત્યેનું, અને તો જ માતૃભાષા છે તે વધુને વધુ આગળ આવશે અને બાળકો પણ આપણી માતૃભાષા છે તે શીખી શકશે. ત્યારે એ જ મુદ્દે આપણે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા કિરીટભાઈ, અમીરભાઈ અને સાથે જ અમીન સાહેબ, ત્રણેયનો આભાર, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા તે બદલ. Thank you very much.
Thank you so much.
તો દર્શક મિત્રો, હોટ ટોપિકમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.